આરસીવાળા દાદાની જગ્યા જે પંચાલમાં આવેલું, જે આરસીવાળા દાદાની ખાંભીયું છે, જે વીર માંગણાવાળાના કાકા આરસી કાકા કહેવાય, એમના કાકા કહેવાય. એ આરસીવાળા દાદાની જગ્યા છે. એ આરસીવાળા દાદાની આ ખાંભિયું છે પહેલાંની. જો આ બધી જગ્યા આરસીવાળા દાદાની છે. આ બધી જગ્યા દેખાય આરસીવાળા દાદાની જગ્યા છે. જાતરવડના ધણી આરસીવાળા દાદા હતા. આ એમની ખાંભ્યું છે. જો આ આરસીવાળા દાદા છે. આરસીવાળા દાદા. વિંજલ શહેરમાં આરસીવાળા દાદા આવેલા છે. વિંજલ શહેરમાં આરસીવાળા દાદાની જગ્યા છે. જો આ બધી જગ્યા એની છે. આરસીવાળા દાદા. આરસીવાળા દાદાની જો આ અરજીની જે પણ જય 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 આરસીવાળા દાદા.